બોલિવૂડના સૌથી મોટા superstar rajesh khannaના ફેન અમદાવાદમાં રહે છે. અમદાવાદમાં મણિનગર વિસ્તારની અંદર આપ જુઓ તો અહીં તમને રોડ ઉપર રાજેશ ખન્નાની તસવીરો દેખાશે. તેમના ફોટોગ્રાફની સાથે ખાસ કરીને નજર કરશો તો અહીં રાજેશ ખન્નાના લુકમાં એક ભાઈ તમને જોવા મળશે. તેમનું નામ પણ Rajubhai છે અને Rajubhai સાથે વાત કરીશું. Rajubhai, rajesh khannaના ફેન ક્યારથી બન્યા?
મેં એમનું પહેલું પિક્ચર જોયું Premnagar. પ્રેમનગરમાં મેં એની જે હેર સ્ટાઇલ છે, કપડાના લુક છે, એના ડ્રેસીસ અને આંખો જે પણ એની હલાવવાની style, hair style, acting, natural acting કલાકાર મને બહુ ગમે. આમાંથી પ્રેમનગરમાંથી હું એનો ફેન બની. તો પ્રેમનગર મેં કમસે કમ પાંત્રીસ ચાલીસ વખત જોયું હશે.
તમે ફેન બન્યા, પરંતુ તેની સાથે અમદાવાદની અંદર તમારો વીડિયો પણ ખાસો એવો વાયરલ થયો છે, તો અ, લોકો તમને શું દૂરથી બોલાવે છે કે rajesh khanna બેઠા છે?
હા હા, મને કોઈ કાકા કે કોઈ રાજેશ કે કે કોઈ કે બાબુ મુશાય, કોઈ કે આનંદ, આવી રીતે બધા પબ્લિક આવતી જતી. નાના નાના છોકરાઓ પણ, સ્કૂલના બાળકો પણ અંકલ, બાબુ મુશાય એવું પણ બોલતા હોય.
અચ્છા, તો રાજેશ ખન્નાનો એક ડાયલોગ થઈ જાય છે તમને ખૂબ જ ગમે છે, એવા પ્રકારનો કોઈ ડાયલોગ કે જે અ, ખાસ કરીને લોકોને પણ તમે સંભળાવતા હશો?
બાબુ શાહ, આ એમનું આનંદ પિક્ચર બહુ સુપર હિટ પિક્ચર હતું. બહુ નેચરલ દર્દ ભરી કહાની હતી એની. બાબુ શાહ, જિંદગી और मौत ऊपर वाले के हाथ लिखी है जहां पर ना इसे आप बदल सकते हो ना मैं. हम सब एक रंगमंच की कठपुतली है जिनकी डोर ऊपर वाले की उंगलियों में बंधी हुई. कौन कब कैसे उठेगा ये कोई नहीं बता सकता. आ हा हा, बाबूशाह, जिंदगी बड़ी होनी चाहिए, लंबी नहीं.
rajesh khannaના જીવનના અમુક પાસાઓ જે તમે જાણતા હશો, તેમાં સૌથી મહત્વનું પાસું જે તમને અટ્રેક્ટ કરી ગયું તે કયું હતું? તમને ખૂબ જ એમ મન થયું કે રાજેશ ખન્નાનો તો હું ફેન વધારે થઈ ગયો, એવી કોઈ પળ તમારી જિંદગીમાં આવી?
મને એનામાં તો બસ એના એક કપડાનો લુક બહુ ગમ્યો અને હું એના જેવા પણ કપડાં પહેરું છું. પ્રોગ્રામ પણ લોકો મને લઈ જાય છે, પ્રોગ્રામ બી કરું છું અને જે કપડાના એના લુક, એના જેવી હેરસ્ટાઈલ રાખું છું અને આ વાળની સ્ટાઇલ બહુ ગમે.
જે કોઈ ડાયલોગ જે આવડતો હોય.
બાબુશાહ, जब तक जिंदा हूँ मरा नहीं, मर गया तो मैं ही नहीं, साला डर किस बात का.
તમે શું મેસેજ આપશો? ખાસ કરીને રાજેશ ખન્નાના ફેન છો, લોકોને શું મેસેજ આપવા આપવા માંગો છો આ લુક દ્વારા?
આમાં લોકોને તો હું એ જ કહું છું અને મેં નીચે પણ લખ્યું છે કે આનંદ કભી મરા નહીં ઓર આનંદ કભી મરતે નહીં. એ લોકોને બતાવવા માગું છું એ રીતે કે આનંદ હજી જીવતો છે, આનંદ ક્યારે મર્યો નથી.
અને rajesh khanna સાહેબ, કેટલાય કલાકારો દેવ થઈ ગયા, પણ જે રાજેશ ખન્નાનો ક્રેઝ બાર તેર વર્ષ થઈ ગયા, આજે પણ એનો એટલો બધો ક્રેઝ છે કે લોકો મને યાદ કરે ને સલામ મારે.
તમે પહેલી વાર જ્યારે મૂવી જોયું હતું એ સમય કયો હતો, કેટલા વર્ષ પહેલાનો હતો કે જ્યારે તમે મૂવી જોયું હતું ને તમે ફેન બની ગયા અને તમે આ લુક અપનાવ્યો?
હા, રાજેશ ખન્નાનું મૂવી મેં કમસે કમ ચાલીસ વર્ષ પહેલાં જોયું હતું. ચાલીસ એક વર્ષ થઈ ગયા.
ચાલીસ વર્ષ થઈ ગયા. ચાલીસ વર્ષથી Rajubhai લોધા કે જેઓ અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહે છે અને ખાસ કરીને લોકોને એક મેસેજ પણ આપે છે કે જિંદગી જીવવાની જે કળા છે તે ભૂલવી ના જોઈએ. તેમનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને તેઓ ખાસ કરીને કપડાં સીવીને અહીંયા લોકોની સામે ખાસ કરીને રાજેશ ખન્નાના ડાયલોગ પણ વાગોળે છે અને કહે છે કે જિંદગી તો મજાની જીવવી જોઈએ. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.